ત્યારબાદ સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચ લઈ લઈએ. એમાં પહેલું છે એક બે ત્રણ ચાર એ કેવી સંખ્યા છે? તો કે પ્રાકૃતિક સંખ્યાનો સમૂહ છે. જ્યારે જીરો લાગી જાય તો એ પૂર્ણ સંખ્યાનો સમૂહ થઈ ગયો. તો પ્રાકૃતિક સંખ્યાને જ ગણતરીની સંખ્યાઓ પણ કહેવામાં આવે છે. ખાલી જગ્યા એ પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી, તો શું આવે એમાં? જીરો. જીરો એ પૂર્ણ છે પણ પ્રાકૃતિક નથી. અહીં માઇનસ બેના છેદમાં ત્રણ અને એકના છેદમાં ત્રણ વચ્ચે અસંખ્ય સંખ્યાઓ આવે, અસંખ્ય સંખ્યાઓ મળે. હવે જેનો પાંચ છેદ પાંચ અને અંશ માઇનસ ત્રણ હોય તો અંશમાં અંશની જગ્યાએ રાખો, છેદને છેદમાં રાખી દો, તો માઇનસ ત્રણના છેદમાં પાંચ એનો જવાબ મળે. ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા એક છે. કોઈ પણ સંખ્યાને તમે એક સાથે ગુણો તો એનો જવાબ એ જ સંખ્યા મળે. અને સરવાળા વિશેની તટસ્થ સંખ્યા જીરો છે. અહીં નવમી ખાલી જગ્યા છે, એમાં ત્રણના છેદમાં પાંચ વત્તા શું ઉમેરીએ તો ત્રણના છેદમાં પાંચ જ જવાબ મળે. તો સરવાળા વિશે તટસ્થ સંખ્યા જીરો છે, માટે જીરો ઉમેરીએ તો જવાબ ત્રણના છેદમાં પાંચ મળે. હવે માઇનસ ત્રણના છેદમાં સાત ગુણાકાર વિશે તટસ્થ સંખ્યા એક છે. એ જ રીતે માઇનસ પાંચના છેદમાં સાત એ તો આવી ગયું. હવે બીજું છે ખાલી જગ્યા પૂરો માઇનસ ત્રણના છેદમાં ચાર એ કેવી સમય સંખ્યા છે અને માઇનસ એકના છેદમાં ત્રણ એ એક પૂર્ણાંક એકના છેદમાં ત્રણ એ પણ પૂર્ણય નથી, પ્રાકૃતિક નથી, એટલે સમય સંખ્યા છે. છના છેદમાં સાત વત્તા જીરો કરીએ તો જવાબ એનો એ જ આવે, એટલે છના છેદમાં સાત જવાબ મળે. માઇનસ બેના છેદમાં સાત વત્તા માઇનસ ત્રણના છેદમાં સાત, તો ત્રણને બે પાંચ અને માઇનસ પાંચ, એટલે જવાબ માઇનસ પાંચના છેદમાં સાત મળે. અહીં છેદ ઉડાડીએ તો ત્રણ તેરી નવ અને બે દુ ચાર, તો માઇનસ એકના છેદમાં ત્રણ દુના છ, એટલે આ જવાબ મળશે.
ત્યારબાદ ત્રીજી ત્રીજો સવાલ છે, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં જવાબ લખો. માઇનસ ત્રણ પૂર્ણાંક ચાર પંચમાંશ એ કેવી સંખ્યા છે? તો કે સંમેય સંખ્યા છે, એટલે જવાબ મળશે ડી. અહીં આને પી અપોન ક્યુ સ્વરૂપમાં ફેરવવું એટલે પાંચ એકુ પાંચ, છ ને એક સાત, એટલે માઇનસ સાતના છેદમાં પાંચ, માઇનસ સાતના છેદમાં પાંચ, એટલે અહીં એ જવાબ મળે. ત્યારબાદ આ કયો ગુણધર્મ છે? હવે ગુણધર્મ તો તમે શીખી ગયા, બેના છેદમાં ત્રણ ને ત્રણના છેદમાં ચાર, આ બેનો સરવાળો અહીં ઉલટો થઈ જાય છે, તો ત્રણના છેદમાં ચાર પહેલાં આવી જાય છે, તો ક્રમ બદલાણો, તો ક્રમનો એટલે કે બી આવશે. અહીં વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ, વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર હંમેશા એક જ થાય, પણ અહીં માઇનસની નિશાની છે તો જવાબ માઇનસ એક આવશે, એટલે કે બી જવાબ. અહીં કોઈ પણ સંખ્યાનો એક સાથેનો ગુણાકાર એનો એ જ મળે, એટલે ત્રણના છેદમાં ચાર, એટલે જવાબ મળશે એ. છઠ્ઠામાં માઇનસ અને પ્લસ વિરોધી સંખ્યાનું અસ્તિત્વ, વિરોધી સંખ્યાનો સરવાળો હંમેશા જીરો મળે, એટલે જવાબ મળશે ડી. ત્યારબાદ ચોથું, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. તંદુ છ, સાતને એક આઠ, આઠના છેદમાં ત્રણ, પણ અહીં માઇનસ આઠના છેદમાં ત્રણ લખાય, એટલે આ વિધાન ખોટું છે. અહીં જીરો સાથે ગુણાકાર કર્યો છે તો જવાબ જીરો મળવો જોઈએ, પણ માઇનસ ત્રણ પૂર્ણાંક એક દૂતીયાંશ મળે છે, એટલે આ પણ જવાબ ખોટો છે. અહીં આની સાથે ગુણાકાર કરીએ એકનો તો એ જ જવાબ મળે, એનો એ જ જવાબ મળ્યો તો આ વિધાન સાચું છે. ત્યારબાદ ચારના છેદમાં નવ ગુણ્યા ચારના છેદમાં નવ, તો જવાબ એક મળે, તો આ વિધાન ખોટું છે. અહીં ચોકે ચોકે સોળ ને નેવે નેવે એક્યાસી, એટલે સોળના છેદમાં એક્યાસી જવાબ મળે. અહીં વિરોધી સંખ્યા છે બંને અને એનો ગુણાકાર થાય છે, તો એમાં પણ એવું લખ્યું છે કે માઇનસ એક જવાબ મળે, તો આમાં પણ જવાબ ખોટો છે, વિધાન ખોટું છે આ. તો અહીં માઇનસ એકના છેદમાં બે વત્તા એકના છેદમાં ત્રણ બરાબર માઇનસ એકના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં બે.
ક્રમ નહીં પણ અહીં નિશાની, ક્રમ તો બદલાણો પણ નિશાની બદલાવી નાખી, એટલે આ વિધાન ખોટું છે. જીરો સાથેનો ગુણાકાર જીરો મળે, તો આ વિધાન સાચું છે. મિત્રો, અહીં ધોરણ આઠનું પહેલું ચેપ્ટર સંમેય સંખ્યાઓ અહીં પૂરું થાય છે. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય, તમને સમજાતું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલો અને સબસ્ક્રાઈબ કરવા કહો, જેથી નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે તમને. Thank you.